નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું PPSAVANI online learning પ્લેટફોર્મમાં. હું છું ચૌધરી અતુલભાઈ. આપણે આજે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ 17 કુદરતી વનસ્પતિની શરૂઆત કરવા આપણે જઈ રહ્યા છીએ. આ પાઠની અંદરના ટોપિક છે કુદરતી વનસ્પતિ, કુદરતી વનસ્પતિના પ્રકારો, જંગલોની પેદાશ અને તેની ઉપયોગિતા, જંગલોનું પર્યાવરણીય મહત્ત્વ, જંગલ સંરક્ષણ અને જંગલોના જતન માટેના ઉપાયો. પ્રસ્તાવના. વનસ્પતિ જગત એ માનવ જીવન માટે એક અનિવાર્ય અંગ છે. વનસ્પતિ વિનાના જીવનની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. આપણા પ્રાચીન શાસ્ત્રોથી લઈને આધુનિક વિજ્ઞાન પણ વનસ્પતિનું મહત્ત્વ સ્વીકારે છે. ભારત વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ ધરાવે છે. વનસ્પતિના વૈવિધ્યની દૃષ્ટિએ ભારત વિશ્વમાં 10મો અને એશિયામાં ચોથું સ્થાન ધરાવે છે. વૃક્ષોના સમૂહોને આપણે જંગલ કહીએ છીએ અને જે વૃક્ષો માનવની સહાયતા વિના કુદરતી અવસ્થામાં ઊંઘે છે તે વૃક્ષોના સમૂહને આપણે કુદરતી વનસ્પતિ ગણીએ છીએ. કુદરતી વનસ્પતિ. ભારતની કુદરતી વનસ્પતિમાં રહેલી વિવિધતા નીચે મુજબના કારણોથી સર્જાય છે. 1 ભૂપૃષ્ઠ, 2 જમીન, 3 તાપમાન, 4 સૂર્યપ્રકાશ, 5 વરસાદનું પ્રમાણ અને 6 ભેજ. ભારતમાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, રણ પ્રદેશો એમ વિવિધ પ્રકારના ભૂપૃષ્ઠના કારણે કુદરતી વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં વિવિધ પ્રકારની જમીન આવેલી છે, જેમ કે કાપની જમીન, કાળી જમીન, પહાડી જમીન, રણ પ્રકારની જમીન વગેરે. આમ જમીનમાં રહેલી વિવિધતા પણ વનસ્પતિના જીવનમાં વૈવિધ્ય લાવે છે. ભારતમાં હિમાલયના ઠંડા પ્રદેશોમાં તેમજ દક્ષિણ ભારતના દ્વીપકલ્પીય વિસ્તારોમાં તાપમાન અને ભેજમાં રહેલો તફાવત પણ કુદરતી વનસ્પતિમાં વિવિધતા લાવે છે. કોઈ પણ પ્રદેશમાં મળતો સૂર્યપ્રકાશ તે પ્રદેશના અક્ષાંશ અને સમુદ્રથી તેની ઊંચાઈ પર આધાર રાખે છે. વધુ વરસાદ અને વધુ સૂર્યપ્રકાશ મેળવતા પ્રદેશોમાં વનસ્પતિનો ઝડપી વિકાસ થાય છે. આમ સૂર્યપ્રકાશના કારણે પણ વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં વરસાદનું વિતરણ અસમાન છે અને તેના કારણે પણ વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં લગભગ 5000 જાતના વૃક્ષો થાય છે, જેમાંથી લગભગ 450 જાતના વૃક્ષો વ્યાપારી દૃષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત લગભગ 15,000 પ્રકારના ફૂલવાળા છોડ થાય છે, જે વિશ્વના લગભગ 6% છે. અપુષ્પ વનસ્પતિ જેવી કે હંસરાજ, શેવાળ, કુંજાઈ વગેરે પણ આપણા દેશમાં થાય છે. ભારત પ્રાચીન સમયથી જ ઔષધીય ઉપયોગિતા ધરાવતી વનસ્પતિ માટે પ્રખ્યાત છે. આયુર્વેદમાં લગભગ 2000 ઔષધીય વનસ્પતિનું વર્ણન કરેલ છે. આમ કહી શકાય કે ભારત વૈવિધ્યભર કુદરતી વનસ્પતિ ધરાવે છે. કુદરતી વનસ્પતિના પ્રકારો. કોઈ પણ વનસ્પતિનું અસ્તિત્વ અને વિકાસ ત્યાંની આબોહવા પર આધારિત હોય છે. સમાન આબોહવા ધરાવતા પ્રદેશોમાં સામાન્યતઃ સમાન વનસ્પતિ જોવા મળે છે અને આવા પર્યાવરણીય સામ્યતા ધરાવતા પ્રદેશને કે પ્રદેશના સમૂહ જૂથને કુદરતી વનસ્પતિના પ્રદેશો કહેવામાં આવે છે. ઊંચાઈ, જમીન, વરસાદ અને તાપમાનની વિવિધતાના આધારે કુદરતી વનસ્પતિને આપણે પાંચ ભાગમાં વહેંચી છે. 1. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. 2. ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલો. 3. ઉષ્ણકટિબંધીય કાટળા જંગલો. 4. સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને ઘાસના મેદાનો. 5. ભરતીના જંગલો. 1. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. વિતરણ. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો ગરમ અને ભેજવાળા પ્રદેશોમાં, જ્યાં સરેરાશ વાર્ષિક વરસાદ 200 સેમી કરતાં વધુ અને વાર્ષિક સરેરાશ તાપમાન 22 ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ જોવા મળે તે પ્રદેશમાં આવેલા છે. આ જંગલો ભારતના પશ્ચિમ ઘાટના વધુ વર્ષાવાળા વિસ્તારોમાં, લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર, અસમના ઉપરી વિસ્તારોમાં, તામિલનાડુના તટીય પ્રદેશમાં જોવા મળે છે. એ વિસ્તારની અંદર વૃક્ષો, તો અહીંયા વૃક્ષોની વાત કરીએ તો મેહોગની, અબનોસ, રોઝવુડ, રબર વગેરે જેવા વૃક્ષો જોવા મળે છે. એમની વિશેષતા, તો અહીંના વૃક્ષો સામાન્ય રીતે 60 મીટર જેટલા ઊંચા હોય છે. જાડી ઝાંખરાના કારણે ભેજનું પ્રમાણ વધુ હોય છે. આ જંગલોમાં પાનખર જેવી કોઈ ઋતુ હોતી નથી. આ જંગલો નિત્ય બારેમાસ લીલા રહેતા હોવાથી તેને નિત્ય લીલા જંગલો પણ ગણીએ છીએ આપણે. 2. ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલો. એમનું વિતરણ. સામાન્ય રીતે આ જંગલો દેશમાં 70થી 200 સેમી સુધીનો વરસાદ ધરાવતા પ્રદેશોમાં જોવા મળે છે. ઉત્તર પૂર્વીય રાજ્યોમાં, હિમાલયના તળેટી વિસ્તારોમાં, પશ્ચિમ ઓડિશા, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ ઘાટના પૂર્વીય ઢોળાવોમાં, વિંધ્ય અને સાતપુડાના પર્વતોમાં આ જંગલો જોવા મળે છે. ભારતમાં આ જંગલોનું પ્રમાણ વધુ છે. આ વિસ્તારની અંદર વૃક્ષો, તો અહીં શાક, સાલ, સીસમ, ચંદન, ખેર, વાંસ જેવા વૃક્ષો જોવા મળે છે.
એ વૃક્ષોની વિશેષતાની વાત કરીએ તો અહીંયા વૃક્ષોની મુખ્ય વિશેષતા એ છે કે પાનખર ઋતુમાં આ વૃક્ષો 6થી 8 અઠવાડિયા દરમિયાન પોતાના પાંદડા ખેરવી નાખે છે. દરેક પ્રજાતિના વૃક્ષોનો પાન ખેરવવાનો સમય ચોક્કસ એક સરખો નથી, જેથી જંગલો કોઈ પણ સમય દરમિયાન પાન વિના હોતા નથી. આ જંગલો મોસમ પ્રમાણે પાન ખેરવતા હોવાથી તેને મોસમી જંગલો પણ કહેવામાં આવે છે. 3. ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. વિતરણ: સામાન્ય રીતે આ જંગલો 70 સેમી કરતાં ઓછા વરસાદવાળા વિસ્તારોમાં જોવા મળે છે. આ પ્રકારના જંગલો ભારતમાં પશ્ચિમ ઉત્તર વિસ્તારોમાં, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ વગેરે વિસ્તારોમાં જોવા મળે છે. આ વિસ્તારોની અંદર વૃક્ષો બોરડી, બાવળ, થોર, ખીજડો જેવા વૃક્ષો થાય છે. આ વૃક્ષોની વિશેષતા જોવા જઈએ તો અહીંના વૃક્ષો અને છોડના મૂળ લાંબા છે, ઊંડા અને ચારે તરફ ફેલાયેલા હોય છે. પાન નાના હોય છે, જેથી બાષ્પ નિષ્કાસનની પ્રક્રિયા ધીમી રહે છે. અહીં વૃક્ષો છૂટાછવાયા જોવા મળે છે. 4. સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને ઘાસના મેદાનો, હિમાલયની વનસ્પતિ. એની વાત કરીએ તો 1, 2, 3 અને 4 ભાગ પાડી શકાય. પહેલો ભાગ ઊંચાઈ, બીજો એનો ક્ષેત્રીય વિસ્તાર, ત્રીજો જંગલો અને ચોથો વૃક્ષ. હવે ઊંચાઈમાં હિમાલયના 1000 મીટરથી 2000 મીટર સુધી ક્ષેત્રીય વિસ્તારની વાત કરીએ તો ઉત્તર પૂર્વીય ઊંચા પહાડી વિસ્તાર, પશ્ચિમ બંગાળ અને ઉત્તરાખંડના પહાડી વિસ્તાર. જંગલોમાં સમશીતોષ્ણ કટિબંધીય જંગલો છે. આ વિસ્તારની અંદર વૃક્ષ ઓક અને ચેસ્ટનટ એની મુખ્ય વનસ્પતિ છે. બીજું, ઊંચાઈની અંદર હિમાલયના 1500થી 3000 મીટરમાં ક્ષેત્રીય વિસ્તાર, હિમાલયના દક્ષિણ ઢોળાવ, દક્ષિણ તથા ઉત્તર પૂર્વીય ઊંચાઈવાળા વિસ્તાર આવે. જંગલો શંકુદ્રુમ જંગલો છે. વૃક્ષો પાઇન, દેવદાર, સિલ્વર ફર અને સ્પ્રુસ. ઊંચાઈમાં હિમાલયના 3600 મીટરથી વધુ. ક્ષેત્રીય વિસ્તારમાં જોવા જઈએ તો હિમાલયના ઊંચા પહાડી વિસ્તાર અને હિમરેખા નજીકના જંગલોમાં અલ્પાઇન અને ટૂંકું ઘાસ એટલે ટુંડ્ર વનસ્પતિ. વૃક્ષોમાં સિલ્વર ફર અને જુનિફર બર્ચ. શંકુદ્રુમ જંગલોની મુખ્ય વિશેષતા એ છે કે અહીં શંકુ આકારના વૃક્ષો હોય છે, જેની ડાળીઓ જમીન તરફ ઢળતી હોય છે, જેથી હિમવર્ષાના કારણે વૃક્ષો પર પડતો બરફ જમીન પર તરફ સરકી જાય છે. વૃક્ષોના પાન લાંબા, અણીદાર અને ચિકાસવાળા હોય છે. આ પ્રકારના પાન લાંબા સમય સુધી ભેજને સંગ્રહી રાખે છે.
પાંચ, ભરતીના જંગલો મેનગ્રુવના નામે પણ આપણે ઓળખીએ છીએ. વિતરણ: ભરતીના જંગલો ભારતના દરિયા કિનારે, નદીઓના મુક્તિકોણ પ્રદેશમાં ભરતીના જંગલો આવેલા છે. બંગાળાની ખાડીના કિનારાના પ્રદેશમાં તેમજ ગુજરાતના કેટલાક સાગરકાંઠે દલદલીયા વિસ્તારોમાં નાના પાયા પર ભરતીના જંગલો જોવા મળે છે. ભરતીના જંગલની અંદર, વૃક્ષની અંદર સુંદરી અને ચેર અહીંની મુખ્ય વનસ્પતિ છે. જંગલોની પેદાશ અને તેની ઉપયોગિતા. જંગલો માનવજાતને અનેક રીતે ઉપયોગી છે. જંગલોમાંથી મળતું ઇમારતી લાકડું, શાક, શાલ, ફર્નિચર બનાવવા કામ લાગે છે. સુંદરવનમાંથી પ્રાપ્ત થતા સુંદરીના વૃક્ષના લાકડામાંથી હોડી બનાવવામાં આવે છે. હિમાલયના ઠંડા પ્રદેશોમાં થતું દેવદાર, ચીડના લાકડામાંથી રમતગમતના સાધનો, ચા અને દવાના પેકિંગની પેટીઓ, ખોખા બનાવવામાં આવે છે. ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન બને છે. ચંદનમાંથી સુગંધિત તેલ, સૌંદર્યવર્ધક બનાવટો બનાવવામાં આવે છે. વાંસમાંથી ટોપલા, ટોપલી, રમકડા, ગૃહ સુશોભનની ચીજવસ્તુઓ બનાવવામાં આવે છે. જંગલો આપણને લાખ, રાળ, ગુંદર, રબર, મધ, નેતર જેવી અન્ય આડપેદાશો પૂરી પાડે છે. આમળા, ભૈડા, હરડે, અશ્વગંધા વગેરે વનસ્પતિઓ ઔષધીય ઉપયોગિતા ધરાવે છે. વનસ્પતિની ઔષધીય ઉપયોગિતાની વાત કરીએ તો ઘણી બધી વનસ્પતિઓ આપણને ઔષધીય તરીકે ઉપયોગી છે. સર્પગંધા લોહીના ઊંચા દબાણના રોગની સારવાર માટે, લીમડો જીવાણુ પ્રતિરોધક તરીકે, તુલસી શરદી, ઉધરસ, તાવ માટે, અર્જુન સાદડો હૃદય રોગની સારવાર માટે, બીલી વાત અને કફ દોષ માટે, ગળો મધુપ્રમેહ, તાવ, સાંધાના દુખાવા માટે, હરડે કબજિયાત, વાળ અંગેના રોગો માટે, આમળા વાયુપિત્તને દૂર કરે છે, પાચક છે, કરંજ ચામડીના, દાંત, પેઢાના રોગો. આ ઉપરાંત ખાખરાના પાનમાંથી પતરાળા, પડિયા, ખેરના લાકડામાંથી કાથો, ટીમરુના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે. જંગલો વનવાસી પ્રજાને આજીવિકા તેમજ ખોરાક આપે છે. આમ જંગલો માનવ જીવનને સામાજિક અને આર્થિક વિકાસમાં યોગદાન આપે છે. જંગલોનું પર્યાવરણીય મહત્ત્વ. જંગલોનું પર્યાવરણીય મહત્ત્વ ઘણું બધું છે. જંગલોનું પર્યાવરણીય મહત્ત્વની વાત કરવા જઈએ તો જંગલો વરસાદ લાવવામાં ઉપયોગી છે. વાતાવરણને વિષમ બનતું અટકાવે છે. પ્રાણદાયી વાયુ ઓક્સિજન પૂરો પાડે છે. જંગલો પૂરનું નિયંત્રણ કરે છે. જંગલો કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુઓનું શોષણ કરે છે. જંગલો જમીન ધોવાણ અટકાવે છે. જંગલો ભૂમિગત જળને જાળવી રાખે છે. જંગલો રણને આગળ વધતું અટકાવે છે. જંગલો હવા પ્રદૂષણ ઘટાડવામાં ઉપયોગી છે. જંગલો કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે. જંગલો હવાને શુદ્ધ કરે છે. જંગલો વન્ય સૃષ્ટિને કુદરતી આશ્રય સ્થળો પૂરા પાડે છે. જંગલો સાહસિક પ્રવાસન પ્રવૃત્તિ માટે આદર્શ ક્ષેત્રો છે. જંગલોમાં રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો તથા જૈવ વિવિધતાના સંદર્ભે આવા કેટલાક જંગલો આરક્ષિત કરવામાં આવેલા છે. જંગલ સંરક્ષણ. વનસ્પતિ જીવન, પ્રાણી જીવન અને માનવ જીવનના આંતર સંબંધોથી પારિસ્થિતિક તંત્રનું સર્જન થાય છે. પરંતુ માનવની પર્યાવરણ વિરોધી પ્રવૃત્તિ અને માનસિકતા તથા સ્વાર્થ વૃત્તિના કારણે પારિસ્થિતિક તંત્રમાં ખલેલ પહોંચી છે. જંગલોના વિનાશ માટે માનવની જમીન મેળવવાની ભૂખ સૌથી વધુ જવાબદાર છે. આ ઉપરાંત વસ્તી વધારો, ઉદ્યોગોને રહેણાંકી વિસ્તારોથી દૂર લઈ જવાની નીતિ, શહેરીકરણ, બહુહેતુક યોજનાઓ, સડકોનું નિર્માણ કાર્ય, ઇમારતી અને બળતણ લાકડું મેળવવા, ઝૂમ ખેતી, દાવાનળ વગેરેના કારણોથી જંગલોનો વિનાશ થઈ રહ્યો છે. જંગલનો વિનાશ થવાથી પર્યાવરણની સમતુલા ખોરવાય છે. જંગલનો વિનાશ થવાથી પર્યાવરણને ઘણી વિપરીત અસરો ઊભી થઈ છે, જેમાં વરસાદનું પ્રમાણ ઘટવું, દુષ્કાળ, global warming, green house effect, હરીકરણ, વન્યજીવો નિરક્ષિત થવા વગેરે. 1952ની રાષ્ટ્રનીતિ પ્રમાણે દેશની અંદર 33% ભૌગોલિક વિસ્તારમાં જંગલ હોવા જરૂરી છે. ભારતમાં આશરે 23% વિસ્તારમાં જંગલો આવેલા છે, જ્યારે ગુજરાતમાં જંગલોનું પ્રમાણ લગભગ 10% છે. આમ જંગલ વિસ્તારને અટકાવવો જરૂરી છે અને તેના માટે વન સંરક્ષણ અને વન સંવર્ધન કરવું જરૂરી છે. જંગલોના જતન માટેના ઉપાયો. જંગલોનું જતન અને સંવર્ધન કરવાના હેતુથી ભારત સરકારે 1952માં રાષ્ટ્રીય વન નીતિ અમલમાં મૂકી. 1980માં સંસદે વન સંરક્ષણ અધિનિયમ પસાર કર્યો અને 1988માં નવી રાષ્ટ્રીય વન નીતિ જાહેર કરી. જંગલોના જતન માટે નીચે મુજબના ઉપાયો હાથ ધરવા જોઈએ. એક, જંગલો એ આપણું રાષ્ટ્રીય સંસાધન છે અને તેનું જતન કરવું એ આપણી નૈતિક ફરજ છે તેવી સમજ કેળવવી જોઈએ. બે, વૃક્ષ છેદન અટકાવવું, ગેરકાયદેસર વૃક્ષ કાપનારને કડક સજા કરવી. ત્રણ, વન મહોત્સવ અને સામાજિક વનીકરણ કાર્યક્રમોમાં લોક ભાગીદારી વધારવી. પડતર જમીન, નદી, રેલવે, સડકોની બંને બાજુમાં વૃક્ષારોપણ અને સંવર્ધન કરવું. ચાર, પર્યાવરણ શિક્ષણ અને શાળાકીય અભ્યાસક્રમો દ્વારા પર્યાવરણ જાગૃતિ લાવવી, પર્યાવરણને લગતા દિવસોની ઉજવણી કરવી. 21 માર્ચ વિશ્વ વન દિવસ, 22 એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ, 5 જૂન વિશ્વ પર્યાવરણીય દિવસ, જુલાઈ માસ વન મહોત્સવ, 16 સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિવસ. પાંચ, જંગલોમાં આગ ન લાગે તેની તકેદારી રાખવી અને આગ લાગે તો ત્વરિત શમન કરવું. નંબર 6, ઉર્જા મેળવવા ઉપયોગમાં લેવામાં આવતા લાકડાના સ્થાને સૌર ઉર્જા, બાયો ઉર્જા, પવન ઉર્જા જેવા ઉર્જાના પુનઃપ્રાપ્ય સ્ત્રોતનો ઉપયોગ કરવો. નંબર 7, પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા લોકોને જંગલોનું મહત્ત્વ સમજાવી આ બાબતે લોકજાગૃતિ લાવવી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રકરણ 17 કુદરતી વનસ્પતિની સંપૂર્ણ માહિતી લઈ ચૂકીએ છીએ. તો હવે આ પ્રકરણનું સ્વાધ્યાય નોટમાં લખી તૈયાર કરવું અને અચૂક સહી કરાવવી.